નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા વતી હું આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 5, વિષય પર્યાવરણ આસપાસમાં આપણે આજે પાઠ 11 સુનિતા અવકાશમાં ભણવાનો છે. પૃથ્વી સૌર પરિવારના 8 ગ્રહોમાંનો એક ગ્રહ છે. સૌર પરિવારમાં માત્ર પૃથ્વી પર જ જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે. પૃથ્વી સંપૂર્ણ ગોળ નથી, તે નારંગી જેવી ગોળ છે. તે વિષુવવૃત્ત આગળ થોડીક ઉપસેલી છે અને ધ્રુવો આગળ થોડી ચપટી છે. પૃથ્વી પોતાની ધરી પર તેમજ સૂર્યની આસપાસ ફર્યા કરે છે. તે પોતાની ધરી પર 24 કલાકમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વીની આ દૈનિક ગતિને લીધે દિવસ રાત થાય છે. ચંદ્ર પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે. તે પૃથ્વીની સૌથી નજીકનો અવકાશીય પદાર્થ છે. પૃથ્વી પર વાતાવરણ છે, પરંતુ ચંદ્ર પર વાતાવરણ નથી. પૃથ્વીને તેનું ગુરુત્વાકર્ષણ બળ છે. આ કારણે પૃથ્વી પરથી ફેંકાયેલી કોઈ પણ વસ્તુ હંમેશા ઉપરથી નીચેની તરફ આવે છે. આપણે પૃથ્વીના ગોળા કે નકશા પર દેખાતી સરહદો ફક્ત આપણી અનુકૂળતા માટે બનાવેલી છે. હકીકતમાં તે પૃથ્વી પર કોઈ કુદરતી સરહદો નથી. ચંદ્ર પર વાતાવરણ નથી. તેનું ગુરુત્વાકર્ષણ બળ ઓછું હોવાથી ચંદ્ર પર અવકાશયાત્રીઓને ધીમેથી ડગલાં ભરવા પડે છે. અવકાશમાં ગયેલા અવકાશયાનમાં ચાલી શકાતું નથી, એટલે હવામાં તરતા જ રહેવું પડે છે. કોઈ એક જગ્યાએ સ્થિર રહેવા આપણે આપણા શરીરને ત્યાં બાંધવું પડે છે. કાગળો પણ અવકાશની દિવાલો પર ચોંટી જાય છે. ખોરાક ફરતો અને તરતો રહે છે. અવકાશયાનમાં પાણી પણ એક જગ્યાએ રહેતું નથી, તે ટીપા સ્વરૂપે તરે છે. આપણે હાથ મોઢું ધોવું હોય તો ટીપા પકડવા પડે અને પેપર તેનાથી ભીનું કરીને હાથ મોઢું ધોવું પડે. અવકાશયાનમાં કાંસકાનો ઉપયોગ કરવાની જરૂર પડતી નથી, કારણ કે ત્યાં માથાના વાળ હંમેશા ઊભા જ રહે છે. સૂર્યમાંથી આપણને પ્રકાશ અને ગરમી મળે છે. ચંદ્ર પૃથ્વી કરતાં નાનો છે. ચંદ્ર પોતાની ધરી પર ફરે છે અને પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. ચંદ્ર સૂર્યના પ્રકાશથી પ્રકાશિત દેખાય છે.
પરંતુ તેને પોતાનો પ્રકાશ નથી, તેથી ચંદ્ર પરપ્રકાશિત છે. સૂર્યના કિરણો ચંદ્ર પર પડે તેથી જ તે પ્રકાશિત થાય છે. ચંદ્ર પૂનમની તિથિએ પૂરેપૂરો ગોળ દેખાય છે. ત્યાર પછી ચંદ્ર ક્રમશઃ નાનો થતો જાય છે અને અમાસની તિથિએ બિલકુલ દેખાતો નથી. આને ચંદ્રની કળાઓ કહે છે. આકાશમાં આપણે દિવસે સૂર્ય અને રાત્રે ચંદ્ર તથા તારાઓ દેખાય છે. રાત્રે કેટલાક ગ્રહો પણ દેખાય છે. સૂર્ય ઉગે ત્યાંથી આથમે ત્યાં સુધી પૃથ્વી પર તેજસ્વી પ્રકાશ ફેલાય છે. સૂર્યના આવા તેજસ્વી પ્રકાશની સરખામણીમાં તારાઓનો પ્રકાશ ઝાંખો હોવાથી દિવસે આકાશમાં તારાઓ દેખાતા નથી. ખરતા તારા હકીકતમાં ઉલ્કા હોય છે, જે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા જ સળગી ઉઠે છે. કૃત્રિમ ઉપગ્રહો માનવ નિર્મિત હોય છે, જે નિશ્ચિત કક્ષામાં પૃથ્વીની પરિક્રમા કરે છે. ટેલિફોન અને મોબાઈલની મદદથી વિદેશમાં આપણા સંબંધી સાથે વાતચીત કરીએ છીએ અને ટેલિવિઝન પર વિદેશના સમાચાર સાંભળીએ છીએ. તે કૃત્રિમ ઉપગ્રહને આભારી છે. કૃત્રિમ ઉપગ્રહો દૂરસંવેદના, રિમોટ સેન્સિંગ અને જાસૂસી માટે ઉપયોગમાં આવે છે. હવે આપણે જોઈએ, વિચારો અને કહો. પૃથ્વી કેવી દેખાય છે? પૃથ્વીનું ચિત્ર નોટબુકમાં દોરો. તમારા ચિત્રમાં તમે ક્યાં છો તે બતાવો. તમારા મિત્રોના ચિત્રો પણ જુઓ. તો પૃથ્વી નારંગી જેવી ગોળ દેખાય છે. આપણી પૃથ્વી હકીકતમાં કેવી દેખાય છે? ખુશ્બુ અને ઉમંગ પૃથ્વીના ગોળા સાથે રમી રહ્યા છે. રમતા રમતા વાતો કરતા હતા. ખુશ્બુ કહે છે, તને ખબર છે, આવતીકાલે સુનીતા વિલિયમ્સ આપણી શાળાની મુલાકાતે આવે છે. મેં સાંભળ્યું છે કે તેઓ 6 મહિના કરતાં વધારે સમય અવકાશમાં રહ્યા હતા. ઉમંગ કહે છે, ગોળા સામે જુએ છે, જો અહીં અમેરિકા છે, આફ્રિકા છે, પણ અવકાશ ક્યાં છે? ખુશ્બુ કહે છે, આકાશ, તારા, સૂર્ય અને ચંદ્ર બધા અવકાશમાં છે. પૃથ્વી પણ અવકાશમાં છે. ઉમંગ કહે છે, હા, મને ખબર છે. સુનીતા વિલિયમ્સ અવકાશયાનમાં ગયા હતા. ત્યાંથી તે પૃથ્વીને જોઈ શકતા હતા એવું મેં ટીવી પર જોયું હતું. ખુશ્બુ: ત્યાંથી પૃથ્વી આ ગોળા જેવી જ દેખાતી હશે. ઉમંગ કહે છે, જો આપણી પૃથ્વી આ ગોળા જેવી દેખાય છે તો પછી આપણે ક્યાં છીએ? ખુશ્બુ પેન લે છે અને તે ગોળા પર મૂકે છે. ખુશ્બુ કહે છે, આપણે અહીં છીએ. આ ભારત છે. તે તમે ચિત્રમાં જોઈ શકો છો. ખુશ્બુ, આપણે અહીંયા છીએ, આ ભારત છે. તો ઉમંગ કહે છે, જો આપણે આ રીતે અહીંયા છીએ તો આપણે બધા નીચે પડી જઈએ. મને લાગે છે કે આપણે ગોળાની અંદર જ હોઈશું. ખુશ્બુ, જો આપણે અંદર હોઈએ તો પછી આકાશ, સૂર્ય, ચંદ્ર અને તારાઓ કઈ રીતે દેખાય છે? આપણે ગોળા પર જ છીએ અને બધા દરિયા પણ ગોળા પર જ છે. ઉમંગ કહે છે, ગોળાના નીચેના ભાગ બતાવીને તારો કહેવાનો મતલબ છે કે અહીં કોઈ નથી રહેતું. ખુશ્બુ કહે છે, અહીં પણ લોકો રહે છે. અહીં બ્રાઝિલ અને આર્જેન્ટિના છે. ઉમંગ કહે છે, ત્યાં લોકો ઊંધા ઊભા રહે છે, તે લોકો પડી જતા નહીં હોય? ખુશ્બુ કહે છે, હા, તે નવાઈની વાત છે, ખરું ને? અને આ ભૂરો ભાગ દરિયો જ હોવો જોઈએ. દરિયાનું પાણી નીચે કેમ ઢોળાઈ જતું નથી? વિચારો અને કહો. જો પૃથ્વી આ ગોળા જેવી હોય તો આપણે નીચે કેમ પડી જતા નથી? પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે આપણે પૃથ્વીની સપાટી તરફ સતત ખેંચાયેલા, એટલે કે આકર્ષાયેલા રહીએ છીએ. તેથી પૃથ્વી ગોળા જેવી હોવા છતાં આપણે નીચે પડી જતા નથી. શું આર્જેન્ટિનાના લોકો ઊંધા ઊભા રહેતા હશે? તો આપણી પૃથ્વીનું કદ ઘણું વિશાળ છે. આથી પૃથ્વી ગોળ હોવા છતાં આપણે રહીએ તે ઘણો મોટો સપાટ વિસ્તાર હોવાથી હકીકતમાં પૃથ્વી પર કોઈ ઉપર કે નીચે હોતું નથી. આથી કહી શકાય કે આર્જેન્ટિના લોકો સીધા જ ઊભા રહે છે. સુનિતા સાથે વાત. જ્યારે સુનિતા વિલિયમ્સ ભારત આવ્યા ત્યારે ખુશ્બુ અને ઉમંગ જોવા હજારો બાળકોને તેમને મળવાનો મોકો મળ્યો. તેઓએ બાળકો સાથે વાત પણ કરી હતી.
સુનીતાએ કહ્યું, મારી મિત્ર કલ્પના ચાવલાને પણ બાળકોને મળવા ભારત આવવું હતું. હું ભારતમાં કલ્પનાનું સ્વપ્ન પૂરું કરવા આવી છું. અવકાશમાં રહેવાનો સુનીતાનો અનુભવ. અમે એક જગ્યાએ બેસી શકતા ન હતા. અમે અવકાશયાનમાં એક છેડેથી બીજા છેડે તરતા જ પહોંચી શકતા, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. ત્યાં પાણી પણ એક જગ્યાએ રહેતું નથી. તે ટીપા સ્વરૂપે તરે છે. અમારા હાથ અને મોઢું ધોવા અમારે એ ટીપા પકડવાના અને પેપર તેનાથી ભીનું કરવાનું. અમે ત્યાં ખૂબ અલગ રીતે ખાઈએ. અસલી મજા ત્યારે આવે જ્યારે અમે ડાઇનિંગ ટેબલની આસપાસ ખોરાકના પેકેટ પકડવા ફરતા હોઈએ. અવકાશમાં કાંસકાનો ઉપયોગ એટલે કે દાંતિયાનો ઉપયોગ કરવાની જરૂર ના પડે. મારા વાળ કાયમ ઊભા જ રહે. અવકાશયાનમાં ચાલી શકીએ નહીં એટલે અમારે હવામાં તરતા જ રહેવું પડે. અમારે સામાન્ય વસ્તુઓ અલગ રીતે કરવી પડે. કોઈ એક જગ્યાએ સ્થિર રહેવા અમારે અમારા શરીરને ત્યાં બાંધવું પડે. કાગળો પણ અવકાશયાનની દિવાલો પર ચોંટી જતા હતા. અવકાશમાં રહેવાની ખૂબ જ મજા આવે, પરંતુ તે મુશ્કેલ પણ છે. ફોટોગ્રાફ જુઓ અને લખો. શું તમે વિચારી શકો સુનીતાના વાળ કેમ ઊભા રહે છે? અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ લાગતું નથી. આથી ગુરુત્વાકર્ષણની ગેરહાજરીમાં માથાના વાળ હવામાં તરતા હોય છે. આ કારણથી જ સુનીતાના વાળ ઊભા રહે છે. સુનીતાના ફોટોગ્રાફ્સને જુઓ અને તેના પર લખેલી તારીખો જુઓ. બધું શું અને ક્યાં બન્યું તે લખો. અમે ઉપડ્યા. તારીખ 9/12/2006. અમારા પગ જમીન પર રહેતા નથી. બીજા ચિત્રમાં તમે જોઈ શકો છો કે તેઓના પગ જમીન પર રહેતા નથી. તે તારીખ છે 11/12/2006. અવકાશમાં પહોંચેલા અવકાશયાન પર ગુરુત્વાકર્ષણ બળ લાગતું ન હોવાથી અવકાશયાત્રીઓના પગ જમીન પર રહેતા ન હતા. તેઓ યાનમાં જ તરવા લાગ્યા. હવે ત્રીજું ચિત્ર છે તારીખ 11/12/2006.
આ ખોરાક ક્યાં ઉડે છે? અવકાશયાનમાં તરતા તરતા જ અવકાશયાત્રીઓએ ભોજન કર્યું. ચોથું ચિત્ર છે, તારીખ 13/12/2006. સુનિતાના વાળ ઊભા થઈ ગયા છે, છતાં પણ કામમાં મુશ્કેલી પડતી નથી. પાંચમું ચિત્ર છે, તારીખ 16/12/2006. સુનિતા અવકાશયાનની બહાર હકીકતમાં અવકાશમાં, અવકાશની બહાર હકીકતમાં અવકાશમાં આવી ગયેલા દેખાય છે. આ નાસાનું ચિત્ર, ફોટોગ્રાફ્સ મૂકેલા છે. વર્ગખંડ બન્યો અવકાશયાન, પણ કોરોનાને લીધે આપણે આપણા ઘરને અવકાશયાન બનાવવાનું છે. તમે એક જગ્યાએ બેસવા સક્ષમ છો? ના. એની પહેલાં તમારી આંખો બંધ કરો અને તમારા ઘરને અવકાશયાન છે તેવી કલ્પના કરો. ઝૂમ, 10 મિનિટમાં તમે અવકાશમાં પ્રવેશ કરશો. તમારું અવકાશયાન હવે પૃથ્વીની આજુબાજુ ફરે છે. હવે કહો, તમે એક જગ્યાએ બેસવા સક્ષમ છો? ના, અમે એક જગ્યાએ બેસવા સક્ષમ નથી. તમારા વાળ વિશે શું કહેશો? અવકાશયાનમાં ગુરુત્વાકર્ષણ નથી, તેથી તમારા વાળ ઉપરની બાજુ ઊભા થઈ ગયા છે. ત્રીજું, અરે જુઓ, તમારી બેગ અને પુસ્તકો ક્યાં જાય છે? તો તમારી બેગ અને પુસ્તકો હવામાં તરી રહ્યા છે. તમારા શિક્ષક શું કરે છે? તેમનો ચોક ક્યાં છે? અમારા શિક્ષક ઉડી રહ્યા છે અને તરતા ચોકને પકડવાની કોશિશ કરે છે. તમે તમારું ખાવાનું કેવી રીતે જમ્યા? તમે પાણી કેવી રીતે પીધું? તમે દડો ફેંક્યો તો તેનું શું થયું? તમે તરતા હતા અને અમારું ખાવાનું તરતું હતું. અમે ખાવાનો ખોરાક પકડી તરતા તરતા જમ્યા. પાણીના ટીપાના રૂપમાં તરતું હતું. પાણીના ટીપા પકડી પકડી પાણી પીધું. દડો ફેંક્યો તો તે તરતો તરતો છતની નીચે લટકવા લાગ્યો. શું તે આશ્ચર્યજનક નથી? હવે તમે પૃથ્વી પર આપણે જ્યારે કોઈ વસ્તુ, પદાર્થ ઉપર ફેંકીએ છીએ તે નીચે આવે છે. આપણે દડો હવામાં ઉપર ફેંકીએ છીએ તે નીચે પડે છે. આપણે તેને પકડવા સક્ષમ છીએ. અવકાશયાનની જેમ પૃથ્વી પર આપણે આસપાસ હવામાં ઉડતા, તરતા હોતા નથી. જ્યારે આપણે પાણીનો પ્યાલો કે ડોલ ભરીએ છીએ તે ત્યાં જ રહે છે. જેમ સુનિતા વિલિયમ્સે કહ્યું તેમ પાણી ટીપાના રૂપમાં ફરતું નથી, પૃથ્વીમાં છે. પૃથ્વીમાં કશું ખાસ છે જેના કારણે તે શક્ય છે. પૃથ્વી બધું તે તેના તરફ ખેંચે છે. સુનિતા વિલિયમ્સ પૃથ્વીથી 360 કિમી ઉપર અવકાશયાનમાં ગઈ હતી. વિચારો, તે કેટલું દૂર છે? તમે જ્યાં રહો છો ત્યાંથી 360 કિમી દૂર કયું શહેર કે નગર છે તે શોધી કાઢો. સુનિતા વિલિયમ્સ પૃથ્વીથી આટલી બધી દૂર અવકાશમાં ગઈ હતી. હવે તમે કહી શકો કે સુનિતાના વાળ કેમ ઊભા રહ્યા હતા? અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ શૂન્ય હોવાથી સુનિતાના વાળ અવકાશમાં તરતા રહેવાથી ઊભા રહ્યા હતા. વિચારો, કોઈ પણ ઢાળ પરથી પાણી કેમ નીચે આવે છે? પર્વતો પરથી પણ નીચે આવે છે, ઉપર જતું નથી. ઢાળ પરથી પાણી પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે નીચે આવે છે. એવી જ રીતે પર્વતો પરથી પણ પાણી ગુરુત્વાકર્ષણ બળને કારણે ઉપરથી નીચે આવે છે, પરંતુ નીચેથી ઉપર જતું નથી. તો આ પાઠ આપણે અહીંયા રાખીએ છીએ અને હોમવર્કના ફોટા આવે તે તમારે પર્યાવરણની પાકી બુકમાં લખવાના છે. ઓકે, આવજો.